જી, આજરોજ Morbi જિલ્લામાં જિલ્લા પોલીસ સંકલનની બેઠક પદાધિકારીઓ શ્રી સાથે અને પોલીસના અધિકારીઓ સાથે રેન્જ આઈજીપી શ્રી અશોક કુમારના અધ્યક્ષ સ્થાને રાખવામાં આવેલી હતી. એમાં એવા કોઈ મોટા પ્રશ્નો હાલ રજૂ કરવામાં આવેલા નથી અને જે ગયા મિટિંગની પ્રશ્નો હતા એ બાબતની સમીક્ષા કરવામાં આવેલી અને તમામ પદાધિકારીશ્રીઓ જે પોલીસ ખાતાની કામગીરી છે એનાથી ખૂબ જ સંતોષ વ્યક્ત કર્યા છે અને એક બે પ્રશ્નો જે પોલીસ ખાતા સાથે રજૂ થયેલા છે એના તાત્કાલિક નિરાકરણ પણ કરવામાં આવશે. એ પ્રશ્નોમાં એક જે ભંગારના ડેલાઓ છે એ બાબતની ચર્ચા કરવામાં આવેલી કે એનું ખરેખર કોઈ રજિસ્ટ્રેશન કરવામાં આવે અથવા એવા કોઈ એના ઉપર નીતિ બનાવવામાં આવે જેનાથી એ વસ્તુ ચેક કરી શકાય આપણે કે ખરેખર એ જે ધંધો કરે છે એ લીગલ છે કે કેમ, અને એના માટે આપણે પોલીસ ટીમ લગાડી છે અને નોટિફિકેશન વગેરે કરવાની જરૂરત જણાય આવશે તો એના ઉપર નોટિફિકેશન પણ કરાવવામાં આવશે.